Good morning friends, Tara Vidya Mandir હાઈસ્કૂલમાંથી Minesh Rana ધોરણ બારની અંદર આજનો વિષય લઈને આવી રહ્યો છું અર્થશાસ્ત્ર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે બેરોજગારીના પ્રકારો વિશે ચર્ચા કરીશું. જો કે લાસ્ટ વિડીયોની અંદર આપણે બેરોજગારીનો અર્થ વિશે ચર્ચા કરી ચૂક્યા છે. તો હવે અભ્યાસક્રમમાં આગળ વધતા બેરોજગારીના પ્રકારો કે જે આપણી પાસે મુખ્યત્વે પાંચ છે: સંપૂર્ણ બેરોજગારી, અર્ધ બેરોજગારી, પ્રચ્છન્ન બેરોજગારી, ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી. જો કે આ પાંચ પ્રકાર આપણે ચોપડીમાં છે, પરંતુ અભ્યાસક્રમની અંદર સંપૂર્ણ બેરોજગારી અને અર્ધ બેરોજગારી ધ્યાનમાં લેવામાં આવેલો નથી. એટલે અભ્યાસક્રમમાં ત્રણ જ બેરોજગારીનો આપણે અભ્યાસ કરવાનો છે: પ્રચ્છન્ન બેરોજગારી, ચક્રીય અને ઘર્ષણજન્ય. આ ત્રણ જ બેરોજગારીનો આપણે અભ્યાસ કરવાનો છે: પ્રચ્છન્ન, ચક્રીય અને ઘર્ષણજન્ય. તો આજે બેરોજગારીના પ્રકારોની અંદર ફક્ત તમને એની ઇન્ફોર્મેશન અને બેરોજગારીનું સ્વરૂપ અને પ્રકાર જાણવા માટે શ્રી રાજકૃષ્ણ સમિતિ દ્વારા બે હજાર અગિયાર બારમાં જે રિપોર્ટ આપવામાં આવેલો છે કે બેરોજગારી કઈ રીતે નક્કી કરી શકાય તેનો સાર મેળવીશું અને બેરોજગારીના પ્રકાર વિશે આપણે આગલા વિડીયોથી અભ્યાસ શરૂ કરીશું. તો અહીં આપણે સૌપ્રથમ તો બેરોજગારીના પ્રકારોમાં જે નાની ઇન્ફોર્મેશન, જે પ્રસ્તાવના છે અને રાજકૃષ્ણ સમિતિ દ્વારા જે માપદંડ રજૂ કરવામાં આવેલા છે એનો અભ્યાસ આપણે આ વિડીયોમાં કરીશું. કહેવાય છે કે બેરોજગારીનું સ્વરૂપ કે પ્રકાર નક્કી કરતી વખતે અર્થતંત્રનું સ્વરૂપ પણ જાણવું જરૂરી છે કે અર્થતંત્ર ઇકોનોમિકનું જે કંઈ પણ સ્ટ્રક્ચર છે તે કયા સ્વરૂપનું છે એ જાણવું ખૂબ જ જરૂરી બની જાય છે. કારણ કે વિકસિત અને વિકાસશીલ દેશોમાં જોવા મળતી બેરોજગારીનું સ્વરૂપ જે ખરું એ વિભિન્ન હોય છે, એટલે કે જુદું જુદું હોય છે. કે વિકસિત એટલે વિકસિત દેશોની અંદર બેરોજગારી અલગ પ્રકારની હોય, વિકાસશીલ દેશ જેવા છે તો તેઓની અંદર બેરોજગારીનું સ્વરૂપ અલગ પ્રકારનું હોય છે. એટલે વિકસિત અને વિકાસશીલ દેશોમાં અલગ અલગ પ્રકારની બેરોજગારી જોવા મળતી હોય છે. સામાન્ય રીતે વિકસિત દેશોમાં આવતા ચક્રીય ફેરફારોને કારણે અસરકારક માંગના અભાવને કારણે બેરોજગારી ઉદ્ભવે છે. એટલે કે વિકસિત દેશોની અંદર જે નવી નવી ટેકનોલોજી ઉપલબ્ધ થતી હોય, અવેલેબલ થતી હોય, એને કારણે ટૂંકા ગાળા માટે જે બેરોજગારી અસ્તિત્વમાં જન્મ લે છે, બરાબર, અથવા અસ્તિત્વ પામે છે, તો એવા પ્રકારની બેરોજગારી વિકસિત દેશોમાં જોવા મળતી હોય છે કે જે મોટે ભાગે ટૂંકા ગાળા માટેની હોય છે. એટલે વિકસિત દેશોમાં ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારીનું પ્રમાણ વિશેષ જોવા મળતું હોય છે. એટલે ચક્રીય બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી એ નવી નવી ટેકનોલોજીઓ, નવી નવી ઉત્પાદન પદ્ધતિ જ્યારે તમે માર્કેટમાં લોન્ચ કરો છો અથવા તો નવી લાવો છો, તો એને કારણે ટૂંકા ગાળા માટે જે કામદાર વ્યક્તિ હતા કે જે ચક્રીય બેરોજગારી એટલે ચક્રીય અથવા તો ઘર્ષણજન્ય જે નવી ટેકનોલોજી આવી છે તો એ નવી ટેકનોલોજી અનુસાર કામ કરવા માટે તેઓ ટેવાયેલા હોતા નથી. એટલે જ્યાં સુધી તેઓ નવી ટેકનોલોજી પ્રમાણે કામ કરતા ન ટેવાય ત્યાં સુધી તેમને તાલીમ આપવામાં આવે, ટ્રેનિંગ આપવામાં આવે છે. તો એટલા સમયગાળા માટે તેઓ બેરોજગાર રહે છે, એટલે કે ટૂંકા ગાળા માટેની આવી બેરોજગારી જોવા મળે છે. એટલે વિકસિત દેશોની અંદર ચક્રીય અને ઘર્ષણજન્ય બેરોજગારી જોવા મળતી હોય છે, જેને અસરકારક માંગમાં વધારો કરીને હલ કરી શકાય છે. એટલે માંગમાં વધારો કરી શકો તો એ બેરોજગારી તમારી ઘટતી જાય છે. જ્યારે ભારત જેવા વિકાસશીલ દેશની વાત કરીએ તો ભારત જેવા વિકાસશીલ દેશમાં ઊંચા વસ્તી વૃદ્ધિ દરને કારણે શ્રમના પુરવઠામાં ઝડપથી વધારો થાય છે. એટલે વસ્તી વૃદ્ધિ દર ભારતમાં ઊંચો છે, સ્વાભાવિક છે શ્રમનો જે પુરવઠો ખરો એ શ્રમિકો વધારે ને વધારે જોડાતા જાય છે, એટલે શ્રમના પુરવઠામાં ઝડપથી વધારો થાય છે. પરંતુ બીજી તરફ દેશમાં માળખાગત ખામીને કારણે રોજગારીની તકોમાં ધીમા દરે વધારો થાય છે. એટલે એક બાજુ વસ્તી વધે છે, વસ્તી વધે એટલે સ્વાભાવિક છે દર વર્ષે નવા ને નવા શ્રમિકો આપના બજારની અંદર લોન્ચ થતા હોય કે ભાઈ રોજગારી માટે લોન્ચ થતા હોય છે કે રોજગારી મેળવવા માટે બહાર પડતા હોય છે. ને આમ બાજુ ભારત જેવા વિકાસશીલ દેશની વાત કરીએ તો એમાં માળખાગત કામ એટલે આપણા ભારતના મૂળ જે કંઈ પણ સ્ટ્રક્ચર બનાવવાનું, માળખું બનાવવામાં આવેલું છે, એ માળખાની અંદર જ એવા ચોક્કસ પ્રકારના ઉદ્યોગો, નાના ઉદ્યોગો કે જેને પ્રાધાન્ય આપવામાં આવ્યું નથી, બરાબર, અથવા તો પ્રાધાન્ય આપવામાં આવ્યું છે પણ એનો અમલ થઈ શક્યો નથી. એ માળખાગત કામી ખામીને કારણે રોજગારીની જે તકો ખરી એ જેટલો વધારો થવો જોઈએ પણ એમાં ધીમા દરે વધારો થઈ રહ્યો છે, જેથી બેરોજગારીની સમસ્યા સર્જાય છે. એટલે ભારતમાં જોવા મળતી બેરોજગારી જે ખરી તે માળખાગત સ્વરૂપની હોય છે અને લાંબા ગાળા માટેની હોય છે પાછી, જેને આર્થિક, સામાજિક, રાજકીય માળખામાં યોગ્ય ફેરફાર લાવીને અને આંતરમાળખાકીય સુવિધાનો વિસ્તાર કરીને તેનો હલ કરી શકાય છે. એટલે ભારતમાં જોવા મળતી જે આ બેરોજગારી છે જે દૂર કરવી હોય તો આર્થિક રીતે એટલે કે ઇકોનોમિકલ રીતે, સામાજિક એટલે સોશિયલ રીતે, અને રાજકીય એટલે મતલબ કે પોલિટિક્સ, જે કંઈ પણ સ્ટ્રક્ચર છે એ વગેરેમાં યોગ્ય ફેરફાર લાવવો પડશે અને આંતરમાળખાકીય જે સુવિધાઓ ખરી, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ જે ખરું એનો વિસ્તાર કરીને આપની રોજ જે બેરોજગારી છે તેને દૂર કરી શકીએ છીએ. હવે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો કે બેરોજગારીનું જે સ્વરૂપ છે કે જે પ્રકાર છે એ જાણવા માટે શ્રી રાજકૃષ્ણ સમિતિએ જે રિપોર્ટ રજૂ કરેલો છે બે હજાર અગિયાર બારમાં, તેમને નીચેના ચાર માપદંડો રજૂ કર્યા છે કે કયા કન્સેપ્ટમાં આ વ્યક્તિ બેરોજગાર છે તો એ માપવા માટેના યોગ્ય માપદંડો રાજકૃષ્ણ સમિતિએ પોતાના રિપોર્ટમાં આપ્યા છે. જેમાં ચાર માપદંડોમાં સૌથી પહેલું કે ભાઈ સમય.
તો જે વ્યક્તિ કામ કરવાની વૃત્તિ અને શક્તિ ધરાવતી હોય પરંતુ અઠવાડિયામાં અઠ્ઠાવીસ કલાક કે તેથી પણ ઓછા કલાક માટે કામ મળે તો તેને તીવ્ર બેરોજગાર ગણાય. એટલે જે વ્યક્તિ કામ કરવાની ઈચ્છા શક્તિ તૈયારી બતાવે છે, પરંતુ એને અઠવાડિયાની અંદર, હવે અઠવાડિયાના તમે વિચારો કે એક દિવસના તમારા ચોવીસ કલાક આવતા હોય, હવે એ દિવસના ચોવીસ કલાકમાંથી તમારે મેક્સિમમ બાર કલાક કે જેવા કામ કરવાનું હોય કે જે કંઈ પણ નક્કી કરે બાર કલાક કે પંદર કલાક જેટલું કામ તમે કરતા હોઈ શકો છો. તો હવે વિચારી લો, પંદર સતામ એકસો પાંચ કલાક થાય એમ અઠવાડિયાના. જો આપણે દિવસના બાર કલાક કામ કરવાના આપણે સમજતા હોઈએ કે ચોવીસ કલાક માટે આપણે બાર કલાક કામ કરીએ, તો હવે તમે આપણે સોરી બાર કલાકની વાત કરીએ તો પછી બાર કલાકના બાર સતામ ચોર્યાસી થાય અને પંદર કલાક માટે જો તમે કામ કરવાનું વિચારતા હોય તો પંદર સતામ એકસો ને પાંચ કલાક થાય અઠવાડિયાના. જ્યારે અહીંયા વાત કરે છે સમયમાં, તો અઠવાડિયાના અઠવાડિયાની અંદર અઠ્ઠાવીસ કલાક કે તેથી પણ ઓછા સમય માટે કામ મળતું હોય તો તેવો વ્યક્તિ તીવ્ર બેરોજગાર કહેવાય છે. પરંતુ જો વ્યક્તિને અઠવાડિયામાં અઠ્ઠાવીસ કલાકથી વધારે પરંતુ બેતાલીસ કલાકથી ઓછા સમય માટે કામ મળતું હોય તો તેવી બેરોજગારીની તીવ્રતા ઓછી છે એમ ગણાય. એટલે વિદ્યાર્થી મિત્રો, અહીંયા અઠવાડિયાના કોન્સેપ્ટમાં આપેલું છે કે જે વ્યક્તિ અઠવાડિયામાં ચોવીસ કલાક નહીં પરંતુ અઠ્ઠાવીસ કલાકથી પણ ઓછા સમય માટે કામ મળતું હોય તો તે વ્યક્તિને તીવ્ર બેરોજગારી. અઠવાડિયામાં જે અઠ્ઠાવીસ કલાકનો જે રેશિયો નક્કી કર્યો છે રાજકૃષ્ણ સમિતિએ, તો અઠવાડિયામાં અઠ્ઠાવીસ કલાકથી ઓછા સમય માટે કામ કરતો હોય તે વ્યક્તિ તીવ્ર બેરોજગાર કહેવાય છે. અને જે વ્યક્તિને અઠવાડિયામાં અઠ્ઠાવીસ કલાકથી વધારે પરંતુ બેતાલીસ કલાકથી ઓછું કામ મળતું હોય તો તેની બેરોજગારીની તીવ્રતા ઓછી છે એમ સમજાવ્યું છે. બીજું છે આવક. વ્યક્તિને કામમાંથી એટલી ઓછી આવક મળતી હોય કે જેથી તેની ગરીબી દૂર ન થઈ શકે તો તે આવકની દ્રષ્ટિએ બેરોજગાર કહેવાય છે. એટલે આવકની દ્રષ્ટિએ બેરોજગારની વ્યાખ્યા આપી છે કે વ્યક્તિને કામમાંથી એટલી ઓછી આવક મળતી હોય કે જેથી તેની ગરીબી પણ દૂર ન થઈ શકતી હોય તેવી આવકની દ્રષ્ટિએ તે વ્યક્તિ બેરોજગાર ગણાય. ભારતમાં ગ્રામીણ વિસ્તારમાં આવી બેરોજગારી વિશેષ પ્રમાણમાં જોવા મળતી હોય ગ્રામ્ય વિસ્તારોની અંદર. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિને પોતાના પરિવારનું ભરણ પોષણ કરવા માટે મહિનામાં ત્રીસ હજારની આવશ્યકતા હોય, પણ તે વ્યક્તિને વર્તમાન કામમાંથી પંદર હજાર કે તેથી પણ ઓછી જ આવક પ્રાપ્ત થતી હોય, તો સ્વાભાવિક છે જ્યાં એનું ભરણ પોષણ કરવા માટે મહિનાની ત્રીસ હજાર રૂપિયાની જરૂર હોય પણ એને વર્તમાન કામમાંથી ફક્ત પંદર હજાર રૂપિયા જ મળતા હોય, તો આવી વ્યક્તિ આવકની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહેવાય.
ત્રીજું છે સંમતિ. વ્યક્તિ જે કામ કરવા માટેની લાયકાત ધરાવતો હોય પરંતુ તેને તેની લાયકાત પ્રમાણેનું કામ ન મળતું હોય તો એવા સંજોગોમાં તેને પોતાની લાયકાત કરતા પણ ઓછી લાયકાત વાળું કે અન્ય પ્રકારનું કામ એને સ્વીકારવું પડે છે. પરંતુ આ પ્રકારના કામથી તેની ઓછી આવક પ્રાપ્ત થતી હોવાથી તે અર્ધ બેરોજગાર કહેવાય છે. દાખલા તરીકે ઉદાહરણ આપેલું છે કે સીએ ની ડિગ્રી મેળવેલ વ્યક્તિએ ક્લાર્ક તરીકે કામ કરવું પડે તો સ્વાભાવિક છે સીએમાં જેટલી એની ક્વોલિફિકેશન છે, સીએમાં જેટલી એની આવક પ્રાપ્ત થવી જોઈએ એના કરતાં પણ હવે સીએના લાયકાત પ્રમાણે એને કામ નથી મળતું તો ક્લાર્ક તરીકે કામ કરે છે તો એની આવક ઓછી થઈ જાય છે. અને સ્વાભાવિક છે તે વ્યક્તિ પૂરેપૂરો સીએ તરીકેનો સીએની ડિગ્રી મળી જાય તો સીએમાં જો કામ કરે તો એ પૂર્ણ બેરોજગાર કહેવાય. પણ સીએ કરતાં પણ ઓછી ડિગ્રીના લેવલ પર કામ કરવું પડે છે ક્લાર્ક માટે, તો તે અર્ધ બેરોજગાર છે એમ કહેવાય. અને છેલ્લું માપદંડ ઉત્પાદકતા. શ્રમિકની વાસ્તવિક ઉત્પાદકતા જે હોય તેના કરતાં પણ તે વ્યક્તિ હાલ ઓછી ઉત્પાદકતાએ કામ કરતો હોય તો ઉત્પાદન તેની શક્તિ કે ઉત્પાદકતા કરતાં ઓછું હશે. જેમ કે ઉદાહરણ આપેલું છે, કોઈ એક વ્યક્તિ એક દિવસમાં વીસ મીટર કાપડ બનાવી શકવાની ક્ષમતા ધરાવે છે, પણ તેને દસ મીટર જ કાપડ બનાવી શકે તેટલું જ કામ મળતું હોય તો સ્વાભાવિક છે કે આ વ્યક્તિને વીસ મીટર કાપડ બનાવવા માટે તે કેપેબલ છે, પણ એને કામ કેટલું મળે છે? દસ મીટર કાપડ બનાવવા માટેનું જ. તે વ્યક્તિ ઉત્પાદકતાની દ્રષ્ટિએ બેરોજગાર છે એમ કહી શકાય. તો આજે વિદ્યાર્થી મિત્રો રાજકોષના સમિતિ દ્વારા આપેલા ચાર માપદંડો. હવે જે બેરોજગારીના મુખ્ય પ્રકારો ખરા કે જે આપના અભ્યાસક્રમમાં જે ચક્રીય બેરોજગારી, ઘર્ષણજન્ય બેરોજગારી અને પ્રચ્છન્ન બેરોજગારી, જેનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. Thank you so much.